UPLETA સિવિલ હોસ્પિટલ ખાતે આવનારી 20 તારીખના રાજ્ય સરકાર દ્વારા વિકલાંગ સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાશે. તો ગુજરાત સરકાર દ્વારા વિકલાંગો માટે અનેક સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમજ દરેક વિકલાંગ વ્યક્તિ કે જેને હાથ, પગ અથવા કોઈ શારીરિક ખામી જણાય તેમને સહાય રૂપે અનેક આયોજનો કરાતા હોય છે અને હાથ પગની ઉણપવાળા વ્યક્તિઓને કૃત્રિમ હાથ અથવા કૃત્રિમ પગ આપવાની આયોજન કરવામાં આવતા હોય છે. ત્યારે આવનારી 20 જાન્યુઆરીના રોજ રાજ્ય સરકારની સમાજ કલ્યાણ યોજના તેમજ UPLETA સિવિલ હોસ્પિટલના સહયોગથી હોસ્પિટલ ખાતે એક ભાગ્ય કેમ્પ યોજાવાનો છે. ત્યારે આ ભાગ્ય જે કેમ્પ છે તે 20 તારીખના રોજ યોજાવા જઈ રહ્યો છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત વિકલાંગ અધિકાર મંચમાં કામ કરું છું. સરકારશ્રી તરફથી, સમાજ કલ્યાણ અને સરકારી દવાખાના તરફથી તારીખ 20ના રોજ ઉપલેટામાં દિવ્યાંગજનો જેઓ અસ્થિ વિષયક, અંધત્વ, કાનમાં સંભળાતું ન હોય કે જે અમુક પ્રકારના જે રોગો, જે સ્નાયુના રોગો ધરાવતા હોય તેવા દિવ્યાંગજનોને મેડિકલ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. આ અંગે જે કોઈ દિવ્યાંગજન સર્ટિફિકેટ કઢાવવા માગતા હોય તેમણે આધાર કાર્ડ, રાશન કાર્ડ અને બે ફોટા અને જન્મ તારીખનો દાખલા જેવા ઓરિજિનલ સાથે લઈ જવા અને તેમાં એની ઝેરોક્સ પણ સાથે લઈ જવી અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ લઈ જવા. 20 તારીખે ઉપલેટાના કોટેજ હોસ્પિટલમાં સવારે 10 વાગ્યા પછી આ કાર્યક્રમ શરૂ થવાનો છે. માટે દરેકને, UPLETA તાલુકા પૂરતો જ હોય, UPLETA તાલુકાના દરેક દિવ્યાંગજનોને આનો લાભ લેવા વિનંતી.